અને લગભગ દરેક દરેક જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. એવામાં પંચમહાલમાં પણ મોડી રાતથી ધોધમાર વરસાદ. કાલોલ છે, હાલોલ છે, જાંબુઘોડા છે કે જ્યાં અને સાથે સાથે શહેરા પંથક છે કે જ્યાં વરસાદ પડતા જ નદી નાળાઓમાં પાણીની આવક થઈ રહી છે. નવા નીર આવી રહ્યા છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. આ વરસાદમાં ભીંજાવાની લોકો મજા પણ માણી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ગઈકાલ મોડી રાતથી યથાવત છે. કાલોલ છે, હાલોલ છે, જાંબુઘોડા છે કે જ્યાં અને સાથે સાથે શહેરા પંથક છે કે જ્યાં વરસાદ પડતા જ નદી નાળાઓમાં પાણીની આવક થઈ રહી છે. નવા નીર આવી રહ્યા છે, વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. આ વરસાદમાં ભીંજાવાની લોકો મજા પણ માણી રહ્યા છે. પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ગઈકાલ મોડી રાતથી યથાવત છે.